વડોદરાના સાવલીનગરમાં ઉભરાતી ગટર અને ગંદકીને કારણે સ્થાનિક લોકો અને ભક્તો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. શહેરના ધાર્મિક આસ્થાનું કેન્દ્ર એવા ભીમનાથ મહાદેવ મંદિરમાં માર્ગ પર ગટરના ગંદા પાણી ભરાયેલા રહે છે કે જેના કારણે ભક્તોને આ ગંદકીમાંથી ચાલીને કે વાહન હંકારીને જવું પડે છે. ગંદકી ઉપરાંત મંદિર માર્ગ પર દબાણો વધી જતા રસ્તો સંકુચિત બની ગયો છે. ટુ વ્હીલર પર જતા લોકોને ગટરના ગંદા પાણીના છાંટા ઉડે છે અને વિદ્યાર્થીઓને પણ શાળાએ જવામાં મુશ્કેલી અનુભવવી પડી રહી છે. સ્થાનિકોની અનેક રજૂઆતો છતાં સમસ્યાનો ઉકેલ આવ્યો નથી. વિપક્ષના નેતાએ આક્ષેપ કર્યો છે કે નગરપાલિકાના ચીફ ઓફિસર નિયમિત કચેરીમાં આવતા નથી.
સાવલી નગરપાલિકામાં પ્રાથમિક સુવિધા પૂરી પાડવામાં બિલકુલ નિષ્ફળ ગયેલી છે. છેલ્લા 3 મહિનાથી ભીમનાથ મહાદેવ જવાના રસ્તા પર જ્યાં ત્યાં ગટરો ઉભરાય છે, ગંદકીથી પાણી ખદબદેલું છે અને બે બાજુ દબાણો, ભીમનાથ મંદિર જતાં બે બાજુ રસ્તા પર દબાણો છે. અને અમે ચીફ ઓફિસરને આ બાબતે વારંવાર લેખિત મૌખિક રજૂઆત કરી છે, પણ ચીફ ઓફિસર સ્થળ પર હાજર નથી અને એક જ જવાબ હોય છે કે હું ગાંધીનગર છું, કલેક્ટરની મિટિંગમાં છું, સંકલનમાં બેઠેલો છું. તો આ ગંદકી અને આ દબાણો ક્યારે દૂર થશે અને ભીમનાથ જેવા અને ગંગોત્રી સ્કૂલ જેવી સ્કૂલે જતા રાહદારીઓ એટલા પરેશાન થાય છે, તો આ પ્રશ્નનો ક્યારે નિકાલ થશે એવી અમારી માંગણી.